टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. રાજસ્થાનમાં એક નર્સની નોકરી છૂટી, તે બે નેતાઓના સંપર્કમાં આવી, જેના પછી બ્લેકમેલિંગ, લાલચ અને વાસનાનો ખેલ શરૂ થયો. વાત મોત સુધી પહોંચી. આ આખો કેસ ભંવરી દેવીનો છે, જેના વિશે આજે અમે તમને વિસ્તારથી વાત કરીશું. કેટલાક ક્રિમિનલ કેસીસ સમાજની આંખો ખોલી નાખે છે. ભંવરી દેવીનો કેસ આવો જ છે. રાજસ્થાનની નર્સની જિંદગી રહસ્યમય બની ગઈ હતી. રાજસ્થાનના જોધપુરમાં ભંવરી દેવી નામની નર્સ હતી. જોધપુરથી લગભગ સવાસો કિલોમીટરના અંતરે તે રહેતી હતી. તે મૂળે નટ સમુદાયની હતી. રાજસ્થાનના નટ બજાણિયા આપણા ગુજરાતમાં પણ આવતા રહે છે. ભંવરીની વાત કરીએ તો તેના પરિવારની સ્થિતિ સાવ સામાન્ય હતી. તેના લગ્ન થઈ ચૂક્યા હતા, તેના બાળકો પણ હતા. જોધપુરની પાસેના બેનન ગામની સરકારી હોસ્પિટલમાં તે નર્સ તરીકે કામ કરતી હતી. નર્સ તરીકે કામ કરવા સિવાય ભંવરી દેવી રાજસ્થાની ગીતોના આલ્બમમાં જોવા મળતી હતી. આ ગીતોમાં તે ડાન્સ કરતી હતી. તેણે પોતાના ડાન્સ અને એક્ટિંગની અનેક સીડી બનાવી રાખી હતી. રાજસ્થાનની ફિલ્મોની હિરોઈન બનવાનું તેનું સપનું હતું. ભંવરી દેવીનું ફોકસ હવે આલ્બમના શૂટિંગ અને ફિલ્મો મેળવવા પર હતું, એટલે નર્સ તરીકેની તેની કામગીરીની અસર થવા લાગી. સમગ્ર બેનનમાં માત્ર એક સરકારી હોસ્પિટલ હતી. વળી આ હોસ્પિટલમાં ભંવરી દેવી એકમાત્ર નર્સ હતી. તે તેની ફરજ નહોતી નિભાવતી, એટલે ગામના લોકોએ તેનો વિરોધ કરવાનું શરૂ કર્યું હતું. તેણે સરકારના અધિકારીઓને ફરિયાદ કરી હતી. ખૂબ જ વધારે ફરિયાદો હોવાના કારણે કલેક્ટરે ભંવરી દેવીને નોકરીમાંથી પાણીચો આપી દીધો. વર્ષ બે હજાર નવની આ વાત છે. નોકરીમાંથી બરતરફ કર્યા બાદ ભંવરી દેવી તેના વિસ્તારના ધારાસભ્ય મલખાનસિંહની પાસે ગઈ. ભંવરી દેવીએ મલખાનસિંહને કહ્યું કે તમે કલેક્ટરને કહીને મને નર્સની નોકરી ફરી અપાવો. મલખાન ભંવરી દેવીને લઈને રાજસ્થાનના એ સમયના જળ સંસાધન મંત્રી મહિપાલ મદેરણાની પાસે ગયા. અહીં તેમની વચ્ચે વાતચીત થઈ, જેના થોડા કલાક પછી મંત્રીએ કલેક્ટરને ફોન કર્યો. મંત્રીએ ભંવરી દેવીને નોકરી પર ફરી લેવા માટે કલેક્ટરને કહ્યું. મંત્રીનો ફોન હોવાથી કલેક્ટર મજબૂર હતો. આખરે ભંવરી દેવીને તેની નોકરી પાછી મળી ગઈ.
હવે મલખાન અને મહિપાલ બંનેને ભંવરી દેવી વારંવાર મળવા લાગી. બે હજાર નવથી બે હજાર અગિયાર સુધી ભંવરી દેવીના મલખાન અને મહિપાલની સાથેના નજીકના સંબંધો રહ્યા હતા. મહિપાલને મળવા માટે તે અનેક વખત જયપુરમાં પણ જતી હતી. રાજકીય કાર્યક્રમોમાં પણ તે ભાગ લેવા જવા લાગી. મલખાન અને મહિપાલની સાથે ફોન પર પણ સતત વાતચીત થતી રહેતી હતી. આ નેતાઓના સંપર્કમાં આવ્યા બાદ ભંવરી દેવી ખૂબ જ પાવરફુલ થઈ ગઈ હતી. તેને સત્તાની તાકાત સમજાઈ ગઈ હતી. વળી નેતાઓની ઈચ્છાઓ પણ સમજવા લાગી હતી. સામાન્ય નર્સ તરીકે કામ કરનારી ભંવરી દેવીની પાસે ખૂબ રૂપિયા પણ આવવા લાગ્યા. તે ઘર અને કારની માલિક બની. પાવરફુલ નેતાઓ સાથેના સંપર્કમાં આવ્યા બાદ જ ભંવરી દેવીનું નસીબ ચમકી ગયું. ભંવરી દેવીની લાલચ વધતી જ ગઈ. અત્યાર સુધી તે નેતાઓની પાસેથી કામ કરાવતી હતી, જોકે હવે તે પોતે લીડર બનવા માંગતી હતી. તેની માંગણીઓ વધતી જતી હતી. તેને મલખાન અને મહિપાલની કોંગ્રેસ પાર્ટી પાસેથી વિધાનસભાની ચૂંટણી લડવા માટેની ટિકિટ માંગી. મલખાન અને મહિપાલ ભંવરી દેવીને કહેતા રહ્યા હતા કે અમે કોશિશ કરી રહ્યા છીએ. આ બાજુ આ બંને નેતા ભંવરી દેવીને જુદા જુદા બહાના આપતા રહ્યા હતા. બીજી તરફ ભંવરી દેવીની ધીરજ ખૂટી રહી હતી. ભંવરી દેવી તો કોઈ પણ સંજોગોમાં ધારાસભ્ય બનવા માંગતી હતી. તેની રાજકીય મહત્વાકાંક્ષાઓ સંતોષવા માટે મલખાન અને મહિપાલ તૈયાર નહોતા. હવે ભંવરી દેવીએ વિચાર્યું કે સીધી રીતે તો ચૂંટણીમાં ટિકિટ નહીં જ મળે, એટલે તેણે મલખાન અને મહિપાલ બંનેને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું. તેણે આ બંને નેતાઓને કહ્યું કે મારી પાસે એક સીડી છે. આ સીડીમાં મલખાન, મહિપાલ અને ભંવરી દેવી ત્રણેય હોવાનો દાવો કરવામાં આવ્યો હતો, જેમાં તેઓ વાંધાજનક હાલતમાં હતા. મલખાન અને મહિપાલે ભંવરી દેવીની વાતને ગંભીરતાથી નહોતી લીધી, જોકે તેમણે બંનેએ પોતાની લાઈફમાંથી ભંવરી દેવીને દૂર કરી દીધી હતી. ભંવરીની સાથે તેમણે ફોન પર વાત કરવાનું બંધ કરી દીધું હતું. ભંવરી દેવીએ મલખાન અને મહિપાલ બંનેની સાથે વાતચીત કરવા માટે ખૂબ જ કોશિશ કરી. મંત્રી મહિપાલ જયપુરમાં રહેતા હતા, એટલે ભંવરી દેવીએ ત્યાં તેમને મળવાનું નક્કી કર્યું. ભંવરી દેવીએ વિચાર્યું કે આજે તો મહિપાલને મળીને તેમને મનાવી જ લઈશ. તો તેમણે વિચાર્યું હતું એમ ન થયું. મહિપાલે તો તેના બંગલામાં ભંવરી દેવીને ઘૂસવા પણ ન દીધી, જેના લીધે ભંવરી દેવીનો અહમ ગવાયો. તેણે મહિપાલને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. તેણે વિચાર્યું કે કોંગ્રેસના નેતાઓને પાઠ ભણાવવો હોય તો બીજેપીની મદદ મેળવવી જ પડે, એટલે તે બીજેપીની ઓફિસમાં ગઈ. બીજેપીના નેતાઓની સાથે તેણે વાતચીત કરી. સ્વાભાવિક રીતે બીજેપીના નેતાઓને તો મજા પડી જાય, કેમ કે સામે ચાલીને તેમની વિરોધી પાર્ટી કોંગ્રેસની પોલ ખોલવાની હતી. ભંવરી દેવીએ બીજેપીના નેતાઓને કહ્યું કે મારી પાસે મલખાન અને મહિપાલની સીડી છે. આ સીડીને જાહેર કરવામાં આવે તો આ બંને નેતાઓ તો બદનામ થશે જ, પરંતુ એની સાથે જ કોંગ્રેસની છબી પણ ખરડાશે.
ભંવરી દેવી બીજેપીની ઓફિસમાં વાત કરી રહી હતી ત્યારે ત્યાં કેટલાક પત્રકારો પણ હતા. તેમના કાન સુધી આ વાત પહોંચી. વળી આ વાત પત્રકારો સુધી પહોંચે એટલે સ્વાભાવિક રીતે ખળભળાટ મચી જાય. કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડે બંને પાસેથી ખુલાસો માંગ્યો. બંનેને લાગ્યું કે હવે તેમની રાજકીય કારકિર્દી પર ફૂલ સ્ટોપ મુકાઈ શકે છે. અત્યાર સુધી તેઓ ભંવરી દેવીને મળતા સુદ્ધા નહોતા. જોકે હવે તેમનો ટોન બદલાઈ ચૂક્યો હતો. તેમણે ભંવરી દેવીની સાથે વાતચીત શરૂ કરી. આ બંને નેતાઓએ ભંવરી દેવીને કોઈ રીતે મનાવી લીધી. ભંવરી દેવીએ આ બંને નેતાઓને ફસાવવા માટે કોઈ જ પ્રયાસો નહોતા કર્યા. આ બંને નેતાઓએ વાત કરી અને ભંવરી દેવી માની ગઈ એવી વાત નથી. ભંવરી દેવીનું મોઢું બંધ રાખવા માટે બંને નેતાઓએ તેને સાઠ લાખ રૂપિયા આપવા માટે તૈયાર થઈ ગયા હતા. બંને નેતાઓએ ભંવરીને કહ્યું કે તું સીડી આપ એટલે અમે તને રૂપિયા આપી દઈશું. ભંવરી દેવી આ બંને નેતાઓને સારી રીતે જાણતી હતી, એટલે તેને ખ્યાલ આવી ગયો કે તેના જીવને જોખમ છે, કેમ કે આ બંને નેતાઓના કારનામા તે સારી રીતે વાકેફ હતી. એટલે તે જાણતી હતી કે તેની સાથે કંઈ પણ થઈ શકે છે. તે જરૂર પડે તો ઘરની બહાર પગ મૂકતી નહોતી. બહાર જવું પડે તો પણ પોતાનું રક્ષણ કરવા માટે સાથે કોઈને લઈ જતી હતી. એ સમયે ભંવરી દેવીને રૂપિયાની જરૂર પડી એટલે તેણે પોતાની કાર મલખાનના ફેમિલી મેમ્બર સોહનલાલને વેચવાનું નક્કી કર્યું, જેના માટે તેને એડવાન્સ પેમેન્ટ આપવામાં આવ્યું. જોકે મોટાભાગની રકમ બાકી રાખવામાં આવી હતી. બે હજાર અગિયારની પહેલી સપ્ટેમ્બરે ભંવરી દેવીને સોહનલાલનો કોલ આવ્યો. સોહનલાલે કારના બાકી રૂપિયા અને ડીલના સાહીઠ લાખ રૂપિયા આપવા માટે ભંવરી દેવીને બોલાવી. જેના પછીના ઘટનાક્રમ વિશે શું થયું એ અમે તમને વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. બ્રેક પહેલાં અમે તમને જણાવ્યું કે ભંવરી દેવીને બાકી રૂપિયા આપવા માટે સોહનલાલે એક જગ્યાએ બોલાવી હતી. ભંવરી દેવીના મનમાં વિચારો ચાલતા હતા કે કંઈ જોખમ છે, જોકે ખૂબ જ મોટી રકમ મળવાની હોવાથી તેના મનમાં લાલચ પણ હતી. ભંવરી દેવી તેના ઘરમાંથી નીકળી. તેના પરિવારને પણ નહોતી ખબર કે તે ક્યાં ગઈ હતી. તેઓ રાહ જોતા રહ્યા, જોકે ભંવરી દેવી પાછી આવી જ નહીં. આ રીતે કુલ બાર દિવસ પસાર થઈ ગયા. સામાન્ય રીતે વ્યક્તિ થોડા કલાક માટે પણ ગાયબ થાય તો તેના પરિવારજનો બેબાકળા બની જતા હોય છે. એક દિવસ વીતી જાય તો તેઓ પોલીસ સ્ટેશનમાં પહોંચી જાય. જોકે ભંવરી દેવીનો પતિ અમરચંદ તો બાર દિવસ સુધી નિષ્ક્રિય જ રહ્યો. એનું પણ એક કારણ છે. તેના માટે ભંવરી દેવી દિવસો સુધી ઘરની બહાર રહે એ નોર્મલ બાબત હતી, કેમ કે શરૂઆતમાં તો ભંવરી દેવી અનેક દિવસો સુધી શૂટિંગમાં બિઝી હતી. એ પછી તે રાજકીય કાર્યક્રમો અને પ્રચારમાં બીજી થવા લાગી હતી.
આ બાર દિવસ દરમિયાન ભંવરીદેવી અને અમરચંદ વચ્ચે ફોન પર પણ વાત નહોતી થઈ. એટલે આખરે અમરચંદ તેરમી સપ્ટેમ્બર બે હજાર અગિયારના દિવસે લોકલ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો. તેને મિસિંગની ફરિયાદ દાખલ કરી. આટલા દિવસ સુધી ભંવરીદેવી ગાયબ હોવાથી તેની સાથે કંઈક અજુગતું થયું હોવાનું અમરચંદ માનતો હતો. એટલે તેણે મિસિંગની ફરિયાદમાં તેણે શંકા વ્યક્ત કરી કે ભંવરીદેવીના ગાયબ થવામાં મલખાન અને મહિપાલની સંડોવણી છે. એફઆઈઆર દાખલ થઈ. સ્વાભાવિક રીતે એની માહિતી મીડિયા સુધી પહોંચી, જેનાથી હંગામો મચી ગયો. એ સ્વાભાવિક પણ હતું, કેમ કે ભંવરીદેવી ગાયબ થઈ હતી. વળી રાજ્યના મંત્રી અને ધારાસભ્યની વિરુદ્ધ શંકા વ્યક્ત કરવામાં આવી હતી. રાજસ્થાનના રાજકારણના રણમાં જાણે તોફાન મચ્યું. આ તોફાન આવવાનું કારણ એ હતું કે ભંવરીદેવીએ એક સીડીથી મલખાન અને મહિપાલનો પર્દાફાશ કરવાનું નક્કી કર્યું હતું. કોંગ્રેસના નેતાઓની વિરુદ્ધ ગંભીર આરોપ મૂકવામાં આવ્યો હોવાના કારણે બીજેપીના નેતાઓ મેદાનમાં આવી ગયા. તેઓ કોંગ્રેસની સરકારનો વિરોધ કરવા લાગ્યા હતા. મલખાન અને મહિપાલ બંનેએ કહ્યું કે ભંવરીદેવીના ગાયબ થવામાં તેમનો કોઈ જ રોલ નથી કે કોઈ જ ભૂમિકા નથી. કોંગ્રેસની સરકારમાં કોંગ્રેસના મંત્રી અને ધારાસભ્યની વિરુદ્ધ પોલીસ તપાસ નિષ્પક્ષતાથી ન થાય. બીજેપીને તો સ્વાભાવિક રીતે કોંગ્રેસના રાજમાં નિષ્પક્ષ તપાસની આશા જ ન હોય. બીજેપી આક્રમક રીતે આ મુદ્દો ઉઠાવી રહી હતી. એટલે રાજસ્થાન સરકારની પાસે આ મામલે સીબીઆઈ પાસે તપાસ કરાવવા સિવાય કોઈ જ વિકલ્પ બચ્યો ન હતો. કોઈ પણ કેસમાં સીબીઆઈની તપાસ કરવાની એક પદ્ધતિ હોય છે. તપાસમાં ફરિયાદી અને આરોપી બંનેની પ્રોફાઇલને સારી રીતે સ્કેન કરવામાં આવે છે, જેથી કેસને સમજવામાં સરળતા રહે. આ કેસમાં પણ સીબીઆઈએ ભંવરીદેવી કોણ છે એ જાણવા માટે તપાસ શરૂ કરી. સીબીઆઈના અધિકારીઓને ભંવરીદેવીની આખી પ્રોફાઇલ ખબર પડી. તેમને મલખાન અને મહિપાલના ભંવરીદેવી સાથેના સંબંધોનો પણ ખ્યાલ આવ્યો. આ સમગ્ર મામલે એક પુરાવો મેળવવો ખૂબ જ જરૂરી હતો. આ પુરાવો સીડીનો હતો, જેના વિશે ભંવરીદેવીએ દાવો કર્યો હતો. તપાસ ચાલી રહી હતી, એ દરમિયાન ક્યાંકથી એક સીડી લીક થઈ ગઈ. સ્વાભાવિક રીતે ન્યૂઝ ચેનલો અને પત્રકારોની પાસે પણ આ સીડી પહોંચી ગઈ. આ સીડી ક્યાંથી અને કેવી રીતે લીક થઈ હતી એનું રહસ્ય આજે પણ અકબંધ છે. આ સીડીમાં મહિપાલ અને ભંવરીદેવી જ જોવા મળતા હતા. આ સીડીથી તેમની વચ્ચેના સંબંધોનો સારી રીતે ખ્યાલ આવી ગયો હતો. આ બધા વચ્ચે એક વાત કન્ફર્મ થઈ ગઈ કે ભંવરીદેવીની પાસે સીડી હોવાની વાત સાચી હતી, જેના કારણે સ્વાભાવિક રીતે ભંવરીદેવીના ગાયબ થઈ જવા પાછળ મહિપાલનો હાથ હોવાની શંકા જાય. ભંવરીદેવીના મહિપાલની સાથેના સંબંધો હતા, તેને મહિપાલને બ્લેકમેલ કરવા માટે જ આ સીડી તૈયાર કરી હતી. સપ્ટેમ્બર બે હજાર અગિયારમાં ભંવરીદેવી ગાયબ થઈ હતી. આખરે જાન્યુઆરી બે હજાર બારમાં સીબીઆઈએ મહિપાલની ધરપકડ કરી હતી. તપાસનો રેલો મલખાન સુધી પણ પહોંચ્યો હતો, તેની પણ ધરપકડ કરવામાં આવી હતી. સીબીઆઈના અધિકારીઓ ભંવરીદેવીને લઈને મલખાન અને મહિપાલને સવાલો પૂછતા રહ્યા હતા, જોકે આ બંને નેતાઓએ તેમના મોઢા સીવી દીધા હતા. આખરે તપાસ અધિકારીઓને ખ્યાલ આવ્યો હતો કે ભંવરીદેવીનું મર્ડર થઈ ચૂક્યું છે. બલકે બે હજાર અગિયારની પહેલી સપ્ટેમ્બરે તે તેના ઘરેથી નીકળી હતી, એ જ દિવસે તેનું મર્ડર થઈ ચૂક્યું હતું.
હવે મલખાન અને મહિપાલની પાસે છુપાવવા માટે કંઈ પણ નહોતું. તેમના કારનામાની વિગતો બહાર આવી ચૂકી હતી. બ્રેક પહેલા અમે તમને જણાવ્યું હતું કે ભંવરી દેવીને રૂપિયા આપવાના નામે બોલાવવામાં આવી હતી. ભંવરી દેવીને ભિલાડમાં મોકલવામાં આવી હતી. તેની સમક્ષ એક શરત મૂકવામાં આવી હતી. મલખાનના માણસોએ કહ્યું કે તમે સીડી બતાવજો, સીડી જોયા પછી જ અમે રૂપિયા આપીશું. સ્વાભાવિક રીતે આ ગેંગ જાણતી હતી કે ભંવરી દેવી ડરના મારે આવશે જ નહીં, એટલે તેને વિશ્વાસ અપાવવા માટે શરૂઆતમાં કહેવામાં આવ્યું કે અમારામાંથી કોઈ નહીં આવે, રાજુભાઈ નામનો એક માણસ આવશે, તમે તેને સીડી બતાવશો એટલે તે તમને રૂપિયા આપી દેશે. આ રાજુભાઈની પણ પોતાની એક કહાની છે. તે રાજસ્થાનનો વોન્ટેડ અપરાધી હતો, જેનું ખરું નામ શાહબુદ્દીન હતું. આ શાહબુદ્દીન ખૂબ જ કુખ્યાત હતો. તેનું મૂળ કામ સોપારી લઈને મર્ડર કરવાનું હતું. ભંવરી દેવી શાહબુદ્દીનને જાણતી નહોતી. ભંવરી દેવી તેની કારમાં ચાલતી હતી. તેની પાછળ પાછળ સોનલાલ અને તેના માણસો પણ આવતા હતા. એક જગ્યાએ તેમના વાહનો બંધાયા. અહીં શાહબુદ્દીનની કાર આવી. તેની સાથે તેનો એક સાથી પણ આવ્યો હતો. હવે ભંવરી દેવી શાહબુદ્દીનની કારમાં બેસી ગઈ. આ કારને એક અંતરિયાળ અને સુમસામ જગ્યાએ લઈ જવામાં આવી. એ સમયે ભંવરી દેવીને ડર લાગતો હતો, જોકે કારના બાકી રૂપિયા અને સાઠ લાખ રૂપિયા લેવાના હતા, એટલે તેણે રિસ્ક લેવાનું પસંદ કર્યું. આખરે ભંવરી દેવીનું મર્ડર કેવી રીતે થયું એના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેક. બ્રેક બાદ આપનું સ્વાગત છે. બ્રેક પહેલા અમે તમને જણાવ્યું હતું કે શાહબુદ્દીન ભંવરી દેવીને અંતરિયાળ વિસ્તારમાં લઈ ગયો હતો. શાહબુદ્દીનની ગાડીમાં સીડી પ્લેયરની સુવિધા હતી. શાહબુદ્દીને ચાલુ કારમાં ભંવરી દેવીની પાસેથી સીડી માંગી. બંને બાજુ બાજુમાં જ બેઠા હતા. ભંવરી દેવીએ તેને સીડી આપી. કારમાં શાહબુદ્દીન અને તેનો સાથી ભંવરી દેવીની સાથે એ સીડી જોતા હતા. સીડી પૂરી થઈ ગયા પછી ભંવરી દેવીએ શાહબુદ્દીનની પાસેથી રૂપિયા માંગ્યા. રૂપિયા આપવાના બદલે એક સુમસામ જગ્યામાં કારને લઈ જવામાં આવી. હવે ભંવરી દેવીને ખ્યાલ આવી ગયો હતો કે તેનો જીવ જોખમમાં છે. તે કારમાં જ ચીસો પાડવા લાગી, જેના કારણે શાહબુદ્દીન અને તેનો સાથી ગભરાઈ ગયો. હવે શાહબુદ્દીને ભંવરી દેવીને સીટમાંથી નીચે ફેંકી. તેણે ભંવરી દેવીના ગળા પર પગ મૂક્યો. પોતાનો પગ જોરથી દબાવીને શાહબુદ્દીને ભંવરી દેવીને કચડી નાખી અને ભંવરી દેવીનો ત્યાં જ શ્વાસ રૂંધાઈ ગયો. મલખાન અને મહિપાલના માણસો આખી ઘટના પર નજર રાખતા હતા. આ ગેંગે એક વ્યક્તિને ભંવરી દેવીના મૃતદેહના નિકાલ કરવાની જવાબદારી સોંપી. આ વ્યક્તિ મૃતદેહને લઈને પીપાળ એરિયામાં પહોંચ્યો. આ વ્યક્તિએ અહીં મૃતદેહને બાળી નાખ્યો. રાખ થઈ ગયા બાદ તે ત્યાંથી નીકળી ગયો.
તપાસ અધિકારીઓને મર્ડર કોણે અને કેવી રીતે કર્યું હતું એનો ખ્યાલ આવી ગયો હતો. જો કે કોર્ટમાં પુરવાર પણ કરવું પડે. કોર્ટમાં પુરવાર કરવું હોય તો મૃતદેહના પુરાવા પણ આપવા પડે. જોકે આ કેસમાં તો મૃતદેહને બાળી નાખવામાં આવ્યો હતો. રાખ મળી જાય તો પણ એની ફોરેન્સિક તપાસ થઈ શકે. હવે મુશ્કેલી એ હતી કે આ તમામ લોકો રીઢા ગુનેગારો હતા, તેમને બધી જ ખબર હતી, એટલે તેઓ તપાસ અધિકારીઓને ગેરમાર્ગે દોરતા હતા. મૃતદેહને ક્યાં બાળવામાં આવ્યો હતો એનું અલગ અલગ લોકેશન્સ બતાવવામાં આવતું હતું. જોકે આખરે તપાસ અધિકારીઓને સફળતા મળી, તેમને ખરું લોકેશન પણ મળ્યું, તેમને રાખ સિવાય ભંવરીદેવીની અંગૂઠી પણ મળી, એ સિવાય તેના દાંત પણ મળ્યા હતા. આ તમામ પુરાવાનું ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યો, જેમાં પુરવાર થઈ ચૂક્યું હતું કે એમાં ભંવરીદેવીના જ અંશો હતા. ભંવરીદેવીને બાળવામાં આવી હતી. આખરે મલખાન અને મહિપાલ ફસાઈ ગયા. હવે આખી કહાનીમાં વધુ એક ચોંકાવનારો વળાંક આવ્યો. ભંવરીદેવી મિસિંગ થઈ હતી ત્યારે તેના પતિએ જ મિસિંગ ફરિયાદ લખાવી હતી. જો કે તે પણ આ હત્યાના કાવતરામાં સામેલ હતો, એટલે સીબીઆઈએ તેની વિરુદ્ધ પણ કેસ દાખલ કર્યો હતો. એ શરૂઆતથી જ કાવતરા વિશે જાણતો હતો. સવાલ એ છે કે તેનો પતિ હત્યાના કાવતરામાં શા માટે સામેલ થયો હતો? વાત એમ છે કે ભંવરીદેવીના નેતાઓની સાથે સંબંધો હતા, એટલે સ્વાભાવિક રીતે ભંવરીદેવીની દ્રષ્ટિએ તેનો પતિ અમરચંદ નકામો માણસ હતો. ભંવરીદેવી તેને હળદૂત જ કરતી હતી, એટલે જ અમરચંદના મનમાં ભંવરીદેવીને લઈને ગુસ્સો હતો. વળી અમરચંદને તેના અફેર્સની પણ ખબર હતી. તેને પણ લાલચ હતી કે ભંવરીદેવી મરી જશે તો સાઠ લાખ રૂપિયા તેને મળી જશે. આ કેસમાં સત્તર લોકોની વિરુદ્ધ આરોપો ઘડવામાં આવ્યા હતા. હવે તપાસ અધિકારીઓના ધ્યાનમાં ઘણી હકીકતો સામે આવી હતી. સીડીથી મહિપાલ અને ભંવરીદેવી વચ્ચેના સંબંધોનો સારી રીતે ખ્યાલ આવી ગયો હતો કે મલખાન અને ભંવરીદેવીની એક દીકરી પણ હતી. આ વાતને લઈને પણ ભંવરીદેવી મલખાનને બ્લેકમેલ કરતી હતી. આ આરોપીઓએ પોતાનો અપરાધ સ્વીકારી પણ લીધો હતો. બે હજાર બારમાં સીબીઆઈએ ચાર્જશીટ દાખલ કરી હતી, જેમાં સત્તર લોકો પર હત્યા અને અપહરણના આરોપો મૂકવામાં આવ્યા હતા. જો કે એના પછી આ કેસમાં વધુ એક વળાંક આવ્યો હતો. મલખાન અને મહિપાલના માણસો રાજસ્થાન હાઈકોર્ટમાં પહોંચ્યા. એમણે આરોપ મૂક્યો હતો કે આ કેસમાં બરાબર તપાસ કરવામાં આવી નથી. હાઈકોર્ટે સમગ્ર કાર્યવાહી પર સ્ટે મૂકી દીધો હતો. આ રીતે એકથી દોઢ વર્ષ પસાર થઈ ગયું, જેના પછી આ કેસની સુનાવણી ફરી શરૂ થઈ. જોકે હજુ નીચલી અદાલતમાં સુનાવણી ચાલી રહી હતી. હવે આ કેસમાં એક સવાલ થવો વ્યાજબી હતો. સીડી મલખાન અને મહિપાલના માણસોની પાસે આવી ગઈ હતી તો પછી એ લીક કેવી રીતે થઈ? હકીકતમાં ભંવરીદેવીએ સીડીની અનેક કોપી રાખી હતી. આ કોપીને અલગ અલગ જગ્યાએ મૂકવામાં આવી હતી, કેમ કે તેને અંદેશો હતો કે મલખાન અને મહિપાલ તેનો જીવ લઈ શકે છે. તેણે બેંકના એક લોકરમાં પણ આ સીડી રાખી હતી, જેથી તેને કંઈ પણ થાય તો આ લોકો બચી ન શકે. સીબીઆઈએ લોકરમાંથી આ સીડી મેળવી હતી.
આ સમગ્ર કાંડમાં બે બાબત અગત્યની છે. એક તો ભંવરી દેવીની લાલચ તેના મૃત્યુ માટે જવાબદાર બની. નેતાઓની સાથે રહીને તેના મનમાં પણ નેતા બનવાની લાલચ જાગી. બીજું કે મહિપાલ જેવા નેતાઓ સ્ત્રી સશક્તિકરણની વાતો કરે છે, પરંતુ હકીકતમાં તો તેઓ મહિલાઓનું શોષણ કરે છે. આ સમગ્ર કાંડ પર ડર્ટી પોલિટિક્સ નામની ફિલ્મ પણ બની હતી, જેમાં નસીરુદ્દીન શાહ, મલ્લિકા શેરાવત, જેકી શ્રોફ અને ઓમપુરી જેવા કલાકારો હતા. ભંવરી દેવી જેવો જ કેસ ઉત્તર પ્રદેશમાં પણ નોંધાયો હતો. આ કેસમાં પણ મંત્રીના લગ્નેતર સંબંધોની વાત અને એનો પર્દાફાશ થવાનો ડર સામેલ હતો. ઉત્તર પ્રદેશની રાજધાની લખનૌમાં બે હજાર ત્રણની નવમી મેના દિવસે ચોવીસ વર્ષની કવયિત્રી મધુમિતા શુક્લાની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. હુમલાખોરોએ એના એપાર્ટમેન્ટમાં ઘૂસીને એકદમ નજીકથી તેને ગોળી મારી હતી. એ સમયે મધુમિતા પ્રેગ્નન્ટ હતી. પોલીસ તપાસ માટે મધુમિતાના ઘરે પહોંચી. અહીં મધુમિતાના ઘરે કામ કરતા દેશરાજે પોલીસને ચોંકાવનારી વાત કહી હતી. દેશરાજે અમરમણી ત્રિપાઠી અને મધુમિતાના પ્રેમ સંબંધો વિશે વાત કરી હતી. એ સમયે ઉત્તર પ્રદેશમાં માયાવતીની સરકાર હતી અને અમરમણી મંત્રી હતા, એટલે સ્વાભાવિક રીતે પોલીસ પણ તપાસ કરતા ખચકાતી હતી. મધુમિતા પ્રેગ્નન્ટ હોવાની ખબર પડતા પોલીસે તેના મૃતદેહનો ડીએનએ ટેસ્ટ કરાવ્યો હતો, જેમાં કન્ફર્મ થયું હતું કે મધુમિતાના ગર્ભમાં રહેલા બાળકનો પિતા અમરમણી ત્રિપાઠી જ હતો. શરૂઆતમાં તપાસ સીઆઈડીને સોંપવામાં આવી હતી. સીઆઈડીએ અમરમણીને શરૂઆતમાં ક્લીન ચીટ નહોતી આપી, એટલે એ સમયની રાજ્ય સરકારે સીઆઈડીના એ સમયના ડિરેક્ટર જનરલ મહેન્દ્ર લાલકાને સસ્પેન્ડ કરી દીધા હતા. અમરમણી ત્રિપાઠી એ સમય મંત્રી હતા, સરકારમાં તેમનો પ્રભાવ હતો, એટલે મધુમિતાની બહેન નિધિને લાગ્યું કે તેની બહેનને ન્યાય મળવો મુશ્કેલ છે. આખી સિસ્ટમ અમરમણી માટે કામ કરતી હતી. નિધિ પોતાની બહેનને ન્યાય અપાવવા માટે અનેક મંત્રીઓ અને અધિકારીઓને મળી હતી, જોકે કોઈ ફાયદો ન થયો. નિધિ સુપ્રીમ કોર્ટમાં પહોંચી હતી. અદાલતે બે હજાર પાંચમાં આ કેસ ઉત્તરાખંડમાં ટ્રાન્સફર કરી દીધો. વિરોધ પક્ષો આ મામલે ખૂબ જ હંગામો મચાવતા હતા, જેના કારણે બીએસપી સરકારે આખરે આ કેસની તપાસ સીબીઆઈ પાસેથી કરાવવાની હા પાડવી પડી. જેના પછી બે હજાર સાતની ચોવીસમી ઓક્ટોબરે દહેરાદૂનની ફાસ્ટ ટ્રેક કોર્ટે અમરમણી ત્રિપાઠી અને બીજા કેટલાક લોકોને આજીવન કેદની સજા ફટકારી હતી. ભારતના રાજકારણમાં લાલચ અને વાસનાનો ખેલ ખૂબ જ થયો છે, જેનાથી ભારતના રાજકારણીઓના ચરિત્ર પર સવાલો ઉઠતા રહે છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.